Sabarkantha જિલ્લાના વડાલી તાલુકાની કંબોસણી ગ્રામ પંચાયતના પ્રવેશદ્વારનો રસ્તો બિસ્માર હાલતમાં. ત્યારે ગત ચોમાસામાં આ જ રસ્તા ઉપર વિદ્યાર્થીઓની બસ ફસાઈ હતી. ત્યારે ચોમાસામાં રોજ રસ્તા ઉપર કાદવ કિચડમાં થઈ ભારતના ભાવિ એવા બાળકો અને લોકો પસાર થવા મજબૂર બને છે. ત્યારે કંબોસણી ગ્રામ પંચાયતમાં અત્યારે વહીવટદારનું શાસન છે. ત્યારે સ્થાનિકો અને બાળકોની વેદનાને ધ્યાને લઈ આ વર્તોલ પાટિયાથી કંબોસણી ગામ અંદર જવાના રસ્તાનું તાત્કાલિક સમારકામ થાય તે જરૂરી છે. ત્યારે ખબર વડાલીની ટીમે વહીવટદારનો સંપર્ક કર્યો ત્યારે વહીવટદારે જણાવ્યું હતું કે આગામી સમયમાં અગ્રિમતાના ધોરણે આ રસ્તાનું સમારકામ કરી દેવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.